મહેસાણાની દૂધસાગર ડેરી, જેના ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી તો થઈ, પરંતુ ભાજપમાં જોવા મળી ખેંચતાણ. ભાજપે અશોક ચૌધરીને ફરી મેન્ડેટ આપતા તેઓ બન્યા ચેરમેન, તો વાઇસ ચેરમેન પદે ભાજપે યોગેશ પટેલને આપ્યું મેન્ડેટ. યોગેશ પટેલને મેન્ડેટ આપતા જ અશોક ચૌધરીની પેનલના રમીલાબેન ઠાકોરે વાંધો ઉઠાવ્યો. રમીલાબેન ઠાકોરે તો ઉમેદવારી કરવાની તૈયારી બતાવી, જેને લઈ ભાજપમાં હડકંપ મચી ગયો. આખરે જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોરને મામલો હાથમાં લેવો પડ્યો. અંતે નક્કી કરાયું કે યોગેશ પટેલ 6 મહિના માટે વાઇસ ચેરમેન પદે રહેશે, બાદમાં એક વર્ષ માટે રમીલાબેન ઠાકોર વાઇસ ચેરમેન બનશે. જો કે આ વાતને લઈ યોગેશ પટેલ અને કનુભાઈ ચૌધરીના સમર્થકો નારાજ થયા. સ્થિતિ એવી સર્જાઈ કે અશોક ચૌધરી અને કનુભાઈ ચૌધરીના બે જૂથ પડી ગયા. સમર્થકોએ કનુભાઈને ઉચકી "કનુભાઈ આગે બઢોના નારા લગાવ્યા. જવાબમાં અશોક ચૌધરીના સમર્થકોએ પણ નારા લગાવ્યા. દૂધસાગર ડેરીમાં ભાજપના જ એક બાદ એક જૂથ પડી રહ્યા છે. અશોક ચૌધરી, કનુભાઈ ચૌધરી અને વિપુલ ચૌધરીનું જૂથ દુધિયા રાજકારણમાં ઉભરો લાવી શકે છે અને ક્યાંક ભાજપનું દહીં કાઢી શકે છે.
મેન્ડેટનું અનધર જો હું જીદ પકડી હોત તો સામે ચોક્કસ એ ઉમેદવારી કરવાના મૂડમાં હતા અને ઉમેદવારી કરી હતી કે દિલીપભાઈ ચૌધરીએ દરખાસ્તમાં સહી કરી હતી અને જે સત્તાભાઈ જે ટેકામાં સહી કરી અને જે અશોકભાઈના જૂથમાં જ હતા 10 10 દિવસ સુધી. પણ અમારા જૂથ જેવું અમે તો નથી રાખ્યું, પણ અશોકભાઈના મગજમાં શું છે મને પોતાને પણ ખ્યાલ નથી.